શું નામ તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ, અહીંયા આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
મને લીવરનો હોજો હતો સાહેબ, ને જમવાનું હાલતું નહીં, ને પછી એમાં એમ હતું કે પેટ ભારે ભારે લાગતું હતું ને ઊંધો ગેસ થતો હતો ને મગજમાં ને એવું ઓટકાર ને એવું આવતું હતું, વિચારવાયું રહેતું હતું.
હા, બરાબર. ગેસ બનતો, હા, નકરો ગેસ થતો, ઓડકાર ને, હા, થોડુંક વિચારવાયું ને એવું હતું. અત્યાર સુધી કેટલા ડોક્ટરને બતાવ્યું તમે?
ઓછામાં ઓછું દસ બાર જણાને બતાવ્યું.
દસ બાર ડોક્ટરને બતાવ્યું. કેટલા સમયથી તમે ટ્રીટમેન્ટ લેતા હતા બધા ડોક્ટરની? બીજે
ઓછામાં ઓછું મેં પાંચ વર્ષ લીધું.
પાંચ વર્ષથી દવા લેતા હતા. આમ કેટલો ફાયદો ને એવું કેટલું રહેતું હતું તમને?
એમાં ફાયદો કાંઈ નહીં, આ દવા લો તો એ સારું રહેતું, પછી કાંઈ નહીં રહેતું.
બરાબર
દવા પૂરી થઈ જાય એટલે હા ઓલું પાછું થઈ જતું.
બરાબર. અહીંયા તમને એડ્રેસ કઈ રીતના મળ્યું અહીંનું?
અહીંયા એક બાબુ દાદા મારી પડખે રહેતા હતા, એ ભાઈએ કીધું છે કે મારા ભાઈ કાકાનો છોકરો છે એ કે હા ના ભલામણ કરી મને.
હા, ભલામણ કરી એમને, ભલામણ કરી. આપણે અહીંયા આવ્યા, તમારી તપાસ કરી, એમાં તમારે થોડી પેસોટી ખસી ગયેલી હતી.
પેસુટી ને ના હા તો
હા, એટલે નાભી સેટિંગ કર્યું આપણે અને આયુર્વેદિક દવા કરી. પહેલા અઠવાડિયે પહેલા અઠવાડિયે આપણે દવા કરી, પછી તમને કેટલો ફાયદો થયો?
ઘણું સારું છે, એંસી ટકા નેવું ટકા સારું છે.
એંસી ટકા. પછી તેના બીજો કોર્સ તો પંદર દિવસની ટોટલ ટ્રીટમેન્ટ થઈ આપણી.
હમ બહુ ફાયદો છે, પંચાણું નેવું નેવું પંચાણું પંચાણું.
પંદર દિવસમાં તમને ટોટલ કેટલો ફરક લાગે છે? કેટલો? પંચાણું નેવું ટકા ફાયદો લાગે છે. પેલા કરતા કેટલી રાહત આમ થઈ?
હા રાહત છે, બહુ રાહત છે.
બહુ રાહત લાગે છે.